35, 46, 57, 58, 57. 56, 58, 56. બોલો બોલો, 2600 રૂપિયા, 2600, 2600 પકડ્યા, 2600 ને 1, 2, 5, 11, 12, 15, 20, 22, 25, 31, 68, 69, 70, 71, 72, 73, 80, 81, 92, 95, 90, 91, 92, 93, 98, 2700, 1, 2, 3, 3 રૂપિયા, 2700, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 13, 14, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 26, 26 રૂપિયા, 2700 ને 26 રૂપિયા લખો ભાઈ.
ચાલ ચાલ હાલ. લખાવ લખાવ શિવાનંદ. આપી દે.
હિંમત કોટન. હલો બોલો,
હે ચાલો ભર દઉં માથા જોવા દે.
2700 રૂપિયા, 2700, 2700 રૂપિયા, એક વાર, બે વાર, 2700, 2700 રૂપિયા ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 23, 24, 25, 26, 28, 28 રૂપિયા, 28, 28, 2800 ને 28.
ના ના ના, એક લખાય.
હાલો હાલો હાલો, કયા કયા ઘટમાં રાખો, 28, 28.
પેલા ઇમરાન બધું નહીં આવે હો ભાઈ.
29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 33, 34 રૂપિયા, 34 રૂપિયા, 28, 34 લખો ભાઈ શિવાના.
લખાવ લખાવ.
2734.
50 રૂપિયા, 51, 52, 50, 53, 58, 8, 8, 8, 8, 32, 75, 80, 81, 82, 95, 90, 91, 92, 98, 99 રૂપિયા, 99, 26, 99, 2699, રૂપિયા.
મને બે ફાવે. આગળ ભાઈ જોવા દે. ઉભા રે ઉભા રે ઉભા રે, એક મિનિટ નાખવાને.
બોલ બોલ બોલ. 2700, 2700, લે 2700 રૂપિયા.
હા ભાઈ, લખાય ને કાળી 60 હજાર લખાય.
બોલો, 26, 50, 60 રૂપિયા, 2660, 2660,
28 રૂપિયા હારો.
68 રૂપિયા, 69, 69, 70, 71, 72, 71, 81, 82, 82 રૂપિયા, 2700 રૂપિયા, 2700.
એક માં પૂછી લાલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 2726, 26 રૂપિયા, 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 38, 28, 38, આદિનાથ.
આદિનાથ. બસ જઈ આદિનાથ, તારા બોલવાની જરૂર નથી. હવે ન મળે.
2738.
2700. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 2715, 2715, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 32, 2732, 32 રૂપિયા, 27, 32, આદિનાથ.
વપડાવી નાખો. ફોન કરાલ. હવે ઊંઘે.
2732.
હલો બોલો. 70 રૂપિયા, 1, 2, 3, 4, 5, 75, 75, 75, 2675 રૂપિયા, 74, 78, 80, 81, 82, 95, 90, 91, 92, 50, 96, 98, 2700, 1, 2, 2 રૂપિયા, 2702, 2702 રૂપિયા, હિંમત કોટન.
હાલ હાલ, હું તારે હાલે તારે કોનું બોલવું?
9માં 5. 2700 રૂપિયા, 2700, 2700, 2700 રૂપિયા, 2700, 2700 રૂપિયા લખો ભાઈ.
દાદા તમારા
2705 રૂપિયા, 11 રૂપિયા.
11 રૂપિયા કયો.
40 40 રૂપિયા લખભાઈ સાગર 27 આવજો. કેટલા? 27 40. 2700 રૂપિયા, 2700, 2700.
સભ્યતા રાખજો પાછા.
હા, એમાં જરા ખાલી
બોલવામાં સભ્યતા રાખજો પાછા.
2250 રૂપિયા.
પાકા કરો.
1 5 5 5 8 8 8 2 2 7 75 1 2 5 10 11 11 રૂપિયા, 11 12 રૂપિયા, 10 13 14 15 16 17 18 19 20 21 21 રૂપિયા, 21 21 રૂપિયા દો દો મને 22 રૂપિયા, 23 24 25 26 27 28 29 31 31 31, 2731 રૂપિયા. જોઈએ જોઈએ જોઈએ. 2731 રૂપિયા, 31 રૂપિયા, 2700 રૂપિયા.
એ વાંઢા છે.
1 2 3 4 5 6 7 7 રૂપિયા, 7 રૂપિયા, 2707, 2707, 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 32 રૂપિયા, 2732 રૂપિયા. હિંમત કોટા.
એ ભાઈ ના પડી તો મારે.
હા, તું લે ભાઈ, તારે ઉપડી ગયેલી છે ભાઈ.
28 32, 2732 રૂપિયા.
11 રૂપિયા, 11, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા, 2751, 51 રૂપિયા. હિંમત કોટન. 23, 23 રૂપિયા, 2723.
હા, હું બોલું તો મને આવવા દેતો નથી કોઈ.
23 રૂપિયા. હાલો હાલો, હાલો, તમે જરીક ઝડપ રાખો ને. 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 27 23,
કેટલા?
27 23, 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 33 રૂપિયા, 27 33, 2733 રૂપિયા, 27
દર્શન અમારે હાલવું જ પડે.
હાલો ભાઈ કિશોર.
33. આદિનાથ.
2733.
11 રૂપિયા, 11, 26 રૂપિયા, 26, 27 26, 27 26, 27, 28 29 30 31 32 33 34 35 36 38 39. 11 રૂપિયા, 11 રૂપિયા, 27 11, 11 રૂપિયા, 1 2 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 26 રૂપિયા, 27 26.
નો થાય, નો પંદર દેવાનું આવે.
આદિનાથ.
કોકને પૂછી લો હિરણભાઈ જવાને.
26 50, 26 50, 2600,
હિરણભાઈ જવાને પૂછી લો.
વ્યાજબી મૂકો, વ્યાજબી મૂકો.
2600 પાકા.
2650 રૂપિયા હવે.
એને બરાબર.
2650 રૂપિયા એક વાર, બે વાર, 2650 રૂપિયા લખી નાખો આપણે હિંમત કોટન.
બરાબર. લે મને કેમ ના.